જન્માષ્ટમીના તહેવાર દરમિયાન રાજકોટમાં ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે બનેલ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના બાદ રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર લોકોની સલામતી માટે અલર્ટ બન્યું છે. લોકમેળાને સંપૂર્ણ સુરક્ષિત બનાવવાની દિશામાં કલેક્ટર દ્વારા કવાયત હાથ ધરી લોકમેળાને લગતા કેટલાક નિયમો પણ બનાવવામાં આવ્યા છે, પરંતુ કેટલાક નિયમો સામે લોકમેળાના સ્ટોલ ધારકોએ અસંતોષની લાગણી વ્યક્ત કરી છે. લોકમેળાના સ્ટોલ ધારકોમાં સ્ટોલના ભાડામાં લગતા કેટલાક 30થી 40 ટકાના વધારાને લઈને તેમજ દરેક સ્ટોલમાં સીસીટીવી કેમેરા ફરજિયાત લગાવવા બાબતે વિરોધ કરવામાં આવ્યો છે. આ સાથે લોકમેળાના સ્ટોલ ધારકો દ્વારા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ સંજયભાઈ છે અને આ વર્ષે સ્ટોલની અંદર રમકડા, ખાણીપીણી અને બધા આઈસ્ક્રીમ બધાની અંદર 30થી 40 ટકાનો ભાવ વધારો છે. મેળાના બધા કેટેગરી વાઇઝ અલગ અલગ સ્ટોલ હોય છે. રમકડાના 120 સ્ટોલ છે, ખાણીપીણીના 8 સ્ટોલ છે, કોર્નરના 24 સ્ટોલ છે. બધી કેટેગરી વાઇઝ અલગ અલગ સ્ટોલ હોય છે અને બધાની અંદર 30થી 40 ટકાનો ભાવ વધારો આપેલો છે, દર વર્ષ કરતાં વધારે આપેલો છે. ગઈકાલે અમે પ્રાંત અધિકારીને રજૂઆત કરેલી છે. ભાડા વધારા મુજબ અમે એને લેખિતમાં અરજી આપેલી છે, પણ એને અમને એમ કીધું છે કે અમે બેસશું અને આનો નિર્ણય કે અમે એકલા ન લઈ શકીએ, કમિટી લેશે. હવે અમારી માંગ એ છે કે આ ભાવ વધારો જે છે એ દર વર્ષ મુજબ રાખે અથવા 10% હોય તો વેપારીને પોસાય, કાંઈ વાંધો નહીં. ભાવ વધારો ન કરે તો મેડમ બહિષ્કાર તો કરવો જ પડે, કારણ કે આ ભાવ વધારો બહુ વધારે છે. સીસીટીવી કેમેરા લગાવવાની વાત કરેલી છે, પણ એક એક સ્ટોલ ધારકને તો પોસાય એવું છે નહીં અને શક્ય પણ નથી, તો એ તંત્ર દ્વારા કરવામાં આવે એવી પણ અમારી માંગ છે. સીસીટીવી કેમેરાનો ખર્ચો તો અંદાજે 3થી 4 હજાર રૂપિયા તો થતો જ હશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.